ઉપલબ્ધ આ કામગીરી કરવાથી ત્યાં રહેવાસીઓને પાણીની સુવિધા મળશે અને એ કામ આજે સમિતિ દ્વારા પાસ કરવામાં આવ્યું છે ના એવું કઈ નથી રૂટીન રૂટીન પ્રક્રિયાથી આજે ખાસ આ સમિતિમાં બેઠક જે હતી આ કામની બાબતે હતી અને સાથે સાથે વડોદરા શહેર સરકારી નગરીમાં જે ઝોન વિવિધ ઝોનો જે છે પૂરતા પ્રમાણમાં પાણી મળે

પાણી વડોદરા મહાનગર દ્વારા જે કઈ ટ્રીટમેન્ટ કરીને પાણી આપવાનું હોય છે પાણી આપવામાં આવે છે ચોખ્ખું પાણી આપીએ છીએ અને એ બાબતે પણ ડિપાર્ટમેન્ટમાં ધ્યાન આપે છે બિલકુલ સેમ્પલ લેવાય છે જ્યાં ક્યાંય નાગરિકોની રજૂઆત હોય છે જ્યારે કોઈ પણ વિસ્તારમાં કે વોર્ડમાં કોઈ ઘરની અંદર પાણી કોન્ટ્રીબ્યુશન પાણીવાળો આવતો હોય વિવિધ પ્રકારનો કોઈ દોઢું પાણી આવતો હોય નાગરિકો વિસ્તારની કાઉન્સિલરોને કે વ્યવસ્થામાં જ્યાં પણ કોર્પોરેશનના અધિકારીઓમાં ઓનલાઈન રજૂઆત કરતા હોઈએ છીએ ત્યારે અમે જે તે ડિપાર્ટમેન્ટના વિધા જે અધિકારીઓ છે એમને રજૂઆત કરીએ છીએ ત્યાં તો સેમ્પલ લેવાની આવશ્યકતા હોય ત્યારે સેમ્પલ લેવાઈએ છીએ અને આપણે સૌ જાણીએ છીએ પાણી એ જીવનની બહુ જરૂરિયાત છે અને વિશેષ એક ભૂમિકા રહે છે ચોખ્ખું પાણી આપવું એ વડોદરા સંસ્કારી નગરીને એ નૈતિક જવાબદારી આપણી છે એ પૂર્ણરૂપે આપણે એવું કંઈ ધ્યાનમાં આવ્યું તો મારું ધ્યાન દોરજો એમાં એ તમારા ડિપાર્ટમેન્ટમાં રેકોર્ડ ઉપર જોવું જવું પડશે માહિતી જરૂર હોય ત્યારે આપતા હોઈએ છે એ માહિતી હાલ પૂરતી મારી પાસે નથી એટલે કોઈ આપું યોગ્ય વર્ડ નંબર તેરમાં છેલ્લા ઘણા વર્ષ જે પાણીની સમસ્યા છે દૂષિતને ગંદુ પાણીની સમસ્યા છે હજુ સુધી નિરાકરણ છે અધિકારીઓનો વોટ તેના કાઉન્સિલર દ્વારા ધ્યાન દોરવામાં આવેલો અધિકારીઓને ધ્યાન દોરજો